વાત કરીએ તો Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના દુર્ગમ વિસ્તાર સૈડીવાસણ ગામ તરફ, જ્યાં શિક્ષણની હાલત ચિંતાજનક બની છે. ગામના ઘટોલ ફળિયામાં ધોરણ 1થી 5ના 54 વિદ્યાર્થીઓ છેલ્લા 3 વર્ષથી તાડપત્રીના તંબુ નીચે બેસી અભ્યાસ કરવા મજબૂર છે. સૈડીવાસણ ગામના ઘટોલ ફળિયામાં 700થી વધુ લોકો નિવાસ કરે છે. આ ફળિયાની પ્રાથમિક શાળા જર્જરિત થઈ જતા 3 વર્ષ પહેલા તેને તોડી પાડવામાં આવી હતી. નવી શાળા બાંધવા માટે દરખાસ્ત મંજૂર થઈ, જમીન પણ ફાળવાઈ, પરંતુ 3 વર્ષ વીતી ગયા હોવા છતાં નવી શાળાનું નિર્માણ શરૂ થયું નથી. આ દરમિયાન ગામ લોકોએ સ્વયં પહેલ કરી લાકડા અને વાંસનો ઉપયોગ કરી તાડપત્રીનો તંબુ ઊભો કર્યો, જેમાં વિદ્યાર્થીઓ ટાળ, તડકો અને વરસાદની નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
4 વર્ષ થઈ ગયા, જે જર્જરિત હાલતમાં હતી એ તોડી પાડેલી હતી. એની રજૂઆત અમે વારંવાર તાલુકા કક્ષાએ, જિલ્લામાં આપી છે અરજીઓ, તેમ છતાં અત્યાર સુધી સ્કૂલનું કોઈ કામ કરવામાં આવેલ નથી. અમે 4 વર્ષથી બંબુ, વાંસને જંગલમાંથી સાગના લાકડા કાપી લાવીને અમે આ રીતે સાપરું બનાવેલું છે અને બાળકો અમે જીવના જોખમે ભણવા મોકલીએ.
પડે છે, બહુ પડે છે, પણ કરવાનું હું, સરકાર કોઈ ધ્યાન દેતી નથી એવું છે.
વિકાસ
વિકાસની વાતો કરે છે બધા, ભાજપ વાળાને બધા આવ્યું, પ્રમુખે બધા અહીંયાથી જ એવું થાય છે, પણ કોઈ ધ્યાન નથી દેતા. ઘણી વાર રજૂઆત કરીએ પણ કોઈ થઈ જાય થઈ જાય એમ કહે છે. અહીંયા કોઈ જોવા કોઈ આવતું નથી.
એટલે કવાંટ તાલુકાના સૈડીવાસણ ગામના ઘટોલ ફળિયાના દ્રશ્યો આપને બતાવીશું. આ પ્રાથમિક શાળા ચાલી રહી છે. અહીંયા આ શિક્ષિકાબેન ભણાવે તો છે બાળકોને. 52થી વધારે બાળકોની સંખ્યા છે, ત્યારે ધોરણ 1થી 5ની શાળા આ રીતના પ્લાસ્ટિકના શેડ નીચે ચાલે છે. ના તો મકાન છે, ના તો કોઈ દિવાલો છે. આવી રીતના ખુલ્લામાં બાળકોને ભણાવવા માટે શિક્ષક મજબૂર છે. તેની પાછળ સરકારની અણાવડત છે. એનું મુખ્ય કારણ છે 3 વર્ષથી આમાં ચાલી રહી છે શાળા. સરકાર એક પ્રાથમિક શાળાનું મકાન બનાવી શકતી નથી. ગામજનોના જણાવ્યા મુજબ જગ્યા માપી લેવામાં આવી છે, ત્યારે સરકાર વિકાસની ગુલબાંગો વચ્ચે આવી રીતના પ્રાથમિક શાળાઓ ચલાવે છે. વિકાસના દાવાઓ વચ્ચે કરોડો રૂપિયાના વિકાસના કામો મંજૂર કર્યા હોવાના દાવા કરવામાં આવે છે, ત્યારે આદિવાસી બાળકોનું શું? વિકાસની ગુલબાંગો વચ્ચે એમ કહેવામાં આવે છે કે સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ અહીંયા બાળકોને બેસવા માટેનું મકાન નથી. આવી રીતના બાળકો ગુજરાતના જ્યારે છેવાડાના તાલુકા છે તેમાં અભ્યાસ કરે છે, ત્યારે સરકારે વિકાસની ગુલબાંગો પુકારી હોય તો આ વિસ્તારની મુલાકાતો લેવી જોઈએ. આ ભૂલકાઓને મકાન મળવું જોઈએ. આ આદિવાસી સમાજના લોકો માંગણી કરી રહ્યા છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં નથી આવતી. આવી રીતના ગુજરાત અભ્યાસ કરી રહ્યું છે, ત્યારે આ બાળકોને પ્રાથમિક શાળાનું મકાન નેતાઓ ક્યારે અપાવશે? સરકાર એક તરફ કહે છે સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ આવી રીતના કેવી રીતના ભણશે બાળકો કે શાળાનું મકાન જ નથી? રફીક ધણીવાલા, GSTV.